જો તમે શિક્ષક હોવ અને તમે કોઈ પણ વિષય ભણાવતા હો અને કોઈ પણ વિષયનો કોઈ પણ ટોપિક હોય એના માટે તમે Lesson Plan બનાવવા માગતા હો તો તમને એઆઈ મદદ કરી શકે છે. એટલું જ નહીં, તમે એ ટોપિક માટે રમૂજી વાર્તા બનાવી શકો છો, નાટક પણ બનાવી શકો છો, કોઈ પણ ટોપિક માટે કવિતા પણ બનાવી શકો છો, પાઠનું આયોજન એટલે કે લેસન પ્લાન પણ ડ્રાફ્ટ કરી શકો છો, બનાવી શકો છો. તમે ટેસ્ટ માટે અને પ્રોમ્પ્ટ આપશો તો ટેસ્ટ પણ બની જશે. અને સાથે સાથે તમે જે ટોપિક ભણાવ્યો છે એના માટે તમારે કોઈ પ્રવૃત્તિઓ જોઈતી હોય અને વિદ્યાર્થીઓ જોડે પ્રવૃત્તિ કરાવવી હોય એ ટોપિકના અનુસાર, તો તમને પ્રવૃત્તિ પણ અહીંથી મળી જશે. ચાલો જોઈએ આ કેવી રીતે કરી શકાય. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરું છું અને આની અંદર લખું છું ચેટ જીપીટી. તમે ગ્રોક પણ વાપરી શકો, જેમિની પણ વાપરી શકો, કોઈ પ્રશ્ન નથી. પરપ્લેક્સિટી પણ વાપરી શકો છો. અને ચેટ જીપીટી જે છે એને હું ઓપન કરું છું અને અહીંયા આગળ હવે હું પ્રોમ્પ્ટ લખવાનો છું. ધોરણ નવ માટે મારે લેસન પ્લાન બનાવવો છે અને એક ચોક્કસ મેં પાઠ પસંદ કર્યો છે. હું પાઠ જે છે એ એઆઈને આપી દઉં છું, એટલે કે ચેટ જીપીટીને આપી દઉં છું. અહીંયા આગળ અપલોડ કરું છું, એડ ફોટોઝ અને ફાઇલ છે એમાં જાઉં છું અને આની અંદરથી હું જાઉં છું મેજિક ફોલ્ડરમાં. અહીંયા આગળ જે આ અહીં ધોરણ આઠનો એક પાઠ છે બળ અને ગતિના નિયમો, હું આને ઓપન કરું છું અને ઓપન કરું છું અને આની અંદર એક ટોપિક આવે છે, આની અંદર એક ટોપિક આવે છે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. હું આના માટે લેસન પ્લાન બનાવવા માગું છું અથવા તો શૈક્ષણિક પ્લાન બનાવવા માગું છું. તો સૌથી પહેલાં હું આને પ્રોમ્પ્ટ આપવા માગું છું કે મારે હું ક્લાસમાં જાઉં તો મારે શરૂઆત વાર્તાથી કરવી છે. તો મારે ધોરણ નવની અંદર આ પાઠની અંદર જે આ ટોપિક છે એને ભણાવવા માટે મારે વાર્તાથી શરૂઆત કરવી છે. તો લખું છું હું, આપેલ જે પીડીએફ છે એમાં ધોરણ જે નવ જે છે એનો પ્રકરણ આઠ છે અને પાઠનું નામ છે બળ અને ગતિના નિયમો નિયમો. આ પાઠમાં ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે, એટલે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમના લેસન પ્રારંભ માટે રમૂજી ટૂંકી વાર્તા બનાવી આપો. ચાલો જોઈએ કેવી વાર્તા આપણને મળે છે, વિદ્યાર્થીઓને મજા પડશે કે નહીં અને સાથે સાથે ભણાવવા માટે શિક્ષકને પણ મજા પડે છે કે નહીં ચેક કરી લઈએ. અહીં ન્યૂટનની ત્રીજા નિયમ પ્રતિક્રિયા અને ક્રિયા માટે પાઠની શરૂઆત કરવા એક રમૂજી વાર્તા આપી છે. વાર્તા બોલનો બદલો, એટલે બોલ જે છે કદાચ બદલો લેતો હશે, જોઈએ. વાર્તા અહીંયા આગળ ખૂબ ટૂંકી છે, જુઓ. રમેશ અને સુરેશ બે મિત્રો હતા. એક દિવસ તેઓ પાર્કમાં રમતા હતા. રમેશે મસ્તીમાં સુરેશના ખભા પર હળવો ધક્કો માર્યો અને બોલ્યો, હા હા, પકડજો. સુરેશે સ્મિત કર્યું, બોલ નીચે મૂકી અને રમેશને પણ ધક્કો માર્યો. રમેશ થોડો પાછળ ખસ્યો અને બોલ્યો, અરે તે કેમ માર્યો? સુરેશે હસીને કહ્યું, મિત્ર, જે તું કરશે એ જ તારી સાથે પાછું આવશે અથવા તો થશે. અચાનક નજીક બેસેલો નાનો છોકરો બોલ્યો, અરે આ તો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે, એટલે કે ન્યૂટનનો ત્રીજો નિયમ છે. દરેક ક્રિયાને સમાન વિપરીત પ્રતિક્રિયા મળે છે, એટલે એકે ધક્કો મારે તો સામે બીજો ધક્કો મારે છે. કહેવાનો ભાવાર્થ એવો છે. રમેશ અને સુરેશ હસતા હસતા બોલ્યા, અરે વિજ્ઞાન તો અમારી રમતમાં પણ છે. આ વાર્તાથી વિદ્યાર્થીઓ હસતા હસતા કન્સેપ્ટ સમજી જશે. એટલે અહીંયા આગળ એવી વાર્તા અથવા તો એવો આપણને સીન ક્રિએટ કરી આપ્યો છે કે એક ભાઈ ધક્કો મારે છે એટલે સામે બીજો પણ ધક્કો મારે છે અને પછી આપણે એને પાઠમાં લઈ જવાનો છે. તો આ રીતે આપણને નાની એક વાર્તા મળી છે. તમને આ વાર્તાથી સંતોષ ના થાય તો તમે રીજનરેટ કરી શકો છો. એ નવી વાર્તા આવે, એમાં નવી વાર્તા હશે, એનાથી સંતોષ ના થાય તો તમે ફરી રીજનરેટ કરો છો. એટલે દરેક વખતે તમને નવી નવી વાર્તાઓ મળશે. હવે આ જ ટોપિક માટે મારે નાટક લખવું છે, એટલે કે વિદ્યાર્થીઓ જોડે એવી એક સ્ક્રિપ્ટ જોઈએ છે કે હું નાનકડું નાટક વિદ્યાર્થીઓ જોડે કરાવું અને પછી આ પાઠની શરૂઆત કરું. તો હવે હું લખું છું, ન્યૂટનની ગતિના ત્રીજા નિયમની સમજ આપવા નાનકડું નાટક તૈયાર કરી આપો. હવે જોઈએ આપણને કેવું આપે છે નાટક, અને પછી એમાં આપણે જરૂર પ્રમાણે ફેરફાર પણ કરી શકીશું. નવા ધીક્કોનો જવાબ આવું છે. રમેશ, સુરેશ અને શિક્ષક સમજાવનાર છે. રમેશ હસીને કહે છે, અરે સુરેશ, મજાની રમત, અને એને ધક્કો મારે છે. એટલે અહીંયા આગળ આપણને એવું જ એક નાટક તૈયાર કરી આલ્યું છે કે ભાઈ એક ધક્કો મારે છે અને પછી સામે જે કરે છે એ જ કરે છે, અને પછી શિક્ષક જે છે આ વાતને સમજાવી શકશે કે ભાઈ ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ એટલે કે આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્યના છે, એકતરફી નથી પણ પરસ્પર વિરુદ્ધ દિશામાં છે વગેરે વગેરે. આપણે આ રીતે સરસ મજાની સ્ક્રિપ્ટ બનાવીને પણ આ કામ કરી શકીશું. તમે આની અંદર અન્ય પ્રોમ્પ્ટ આપીને પરિસ્થિતિને બદલીને પણ નાટક તૈયાર કરી શકો છો. તો મેં આ નાટકની વાત કરી. હવે વિજ્ઞાનની અંદર કવિતાની વાત કરીએ. શરૂઆત મેં તમને કહ્યું કે વાર્તાથી પણ કરી શકાય, નાટકથી પણ કરી શકાય. સામાન્ય રીતે ભાષામાં જ કવિતા હોય છે, શું વિજ્ઞાનમાં કવિતા ના લાવી શકાય? ચલો આપણે કવિતા લાવીએ. તો હું લખું છું, ન્યૂટનની ની ગતિના ત્રીજા નિયમ માટે હું નાનકડી શબ્દ ફરજિયાત વાપરું છું, નાનકડી કવિતા, નાનકડી આગળ એક શબ્દ ઉમેરી દઈએ, રમૂજી. રમૂજી હાસ્યથી ભરપૂર કવિતા બનાવી આપો. ચાલો જોઈએ કેવી કવિતા બને છે, આપણે કવિ બની શકીએ છીએ કે નહીં એઆઈની મદદથી. અહીંયા ધીક્કો મારી રમેશ બોલ્યો, મજા આવી ભાઈ. સુરેશ પણ સુરેશે પણ જવાબ આપ્યો, અરે મારી વારી આવી. ન્યૂટન સાહેબ હસતા બોલ્યા, બેટા લડો નહીં આમ, દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય સમાન. જો સરસ મજાની કવિતા પણ બની ગઈ છે. તમે આખી કવિતા વાંચીને પણ એનો ઉપયોગ કરી શકો છો. મારો હેતુ તમને ફક્ત આઈડિયા આપવાનો છે. તો કહેવાનો મતલબ તમે કોઈ પણ ટોપિક માટે આ રીતે કવિતા પણ બનાવી શકો છો. નવા શબ્દો ઉમેરીને તમારે જોઈતી હોય એવી કવિતા પણ બનાવી શકો છો. હવે મારે પાઠ આયોજન કરવું છે. આ ટોપિક એટલે કે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. ચાલો વધુ અસરકારક પ્રોમ્પ્ટ બનાવવા માટે આપણે આ ઉમેરી જ દઈએ. હું અહીંથી કોપી કરી લઉં છું એટલે મારે લખવું ના પડે. આ ટોપિક એટલે કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ માટે વીસ મિનિટમાં મારે માની લો કે ભણાવવું છે. વીસ મિનિટ સમય માટે Lesson Plan બનાવી આપો, જેથી હું વિદ્યાર્થીઓને સરળ ભાષામાં ભણાવી શકું ભાષામાં ભણાવી શકું. ચાલો જોઈએ કેવો લેસન આપણને બનાવી આપે છે. અહીં વીસ મિનિટનો ટૂંકો અને અસરકારક Lesson Plan તૈયાર કર્યો છે. વિષય, પ્રકરણ, સમય વીસ મિનિટ, નિયમ આપેલો છે. અહીંયા આગળ તમને એક ખાસ વાત જણાવી દઉં મિત્રો, અહીંયા આગળ નીચે લખ્યું છે, જુઓ, છેક નીચે અહીંયા નીચે ખાસ લખ્યું છે, જુઓ, Chat G P T can make mistake, એટલે આ મિસ્ટેક પણ કરી શકે છે. એટલે આપણે શિક્ષક તરીકે આને વેલિડેટ કરવાનું છે, એટલે કે ચેક કરવાનું છે અને કંઈક આઘું પાછું લાગે તો આપણે સુધારી શકીએ છીએ. તો પ્રારંભ આપ્યો છે અહીંયા આગળ, ટૂંકી વાર્તા છે, લક્ષ્ય સમજાવો, સમજાવટ છે, સરળ વ્યાખ્યા છે, ઉદાહરણો છે, હાસ્ય સાથે સમજાવો છે, પ્રવૃત્તિ પણ છે. જો અહીંયા આગળ ક્લાસની અંદર ડેમો આપી શકો છો, પુનરાવર્તન માટે પણ છે, અહીંયા આગળ સમાપન છે અને ઉદાહરણો પણ છે. પણ હવે આટલો લેસન આપ્યા પછી મારે હજી વધારે ઉદાહરણો જોઈએ છે, વધુ ઉદાહરણો. તો હું અહીં લખીશ કે ન્યૂટનની ગતિના હજી વધારે વ્યવહારુ ઉદાહરણો આપો. ચાલો હવે હું ચેક કરું છું. તો અહીંયા આગળ નાવમાંથી કૂદવું, પછી એની સમજ છે, બલૂન છોડવું, હવા ભરેલો બલૂન, તોપ ફાયર કરવી, ગન ફાયર કરવી, સ્વિમિંગનું ઉદાહરણ, દિવાલને ધક્કો મારવો, ફૂટબોલને મારવો, બેટથી બોલ મારવો, લાંબુ લોંગ જમ્પ, ક્રિકેટમાં થ્રો કરવો, રોકેટ લોન્ચ, હેલિકોપ્ટર ઉડાડવું. અહીંયા આગળ ઘણા બધા ઉદાહરણો છે. જુઓ, આટલા બધા ઉદાહરણો તમને મળી શકે એમ છે. તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉદાહરણો લઈ શકો છો, આની અંદરથી કોપી કરી શકો છો, વર્ડ ફાઇલ પણ બનાવી શકો છો. અને છેલ્લે આપણો પ્રશ્ન છે, આપણે ટેસ્ટ બનાવવો છે વિદ્યાર્થીનો. તો હું લખું છું, જેવો ટેસ્ટ તમારે જોઈએ એવો મળશે, ડિસ્ક્રિપ્ટિવ પણ મળી શકે છે અને એમસીક્યુ, ટૂંકા પ્રશ્નો, ખાલી જગ્યા પૂરો, જોડકા, તમારે જેવો ટેસ્ટ જોઈએ એવો મળી શકે છે. હું લખું છું આ ટેસ્ટ, સોરી, હું લખું છું આ ટોપિક માટે મને પંદર ગુણ કરી દઉં છું. ચાલો, પંદર ગુણનો ટેસ્ટ બનાવી આપો. હું પંદર ગુણનો ટેસ્ટ લેવા માગું છું ભણાયા પછી. ચાલો શું થાય છે જોઈએ. તો અહીંયા આગળ પંદર ગુણનો ટેસ્ટ બની ગયો છે. જુઓ, અહીંયા આગળ ખાલી જગ્યા છે, પછી અહીં ખરા ખોટા છે, બહુવિકલ્પ પ્રશ્નો છે, ટૂંકા પ્રશ્નો છે અને લાંબા પ્રશ્નો છે. લગભગ બધા પ્રકારના પ્રશ્નો છે. ગુણભાર પણ આવી ગયા છે. આની અંદર કંઈક ભૂલ હોય તો ફરી એકવાર તમને કહી દઉં, આપણે એને એડિટ કરી દેવાની છે, સુધારી દેવાની છે. બધું સો ટકા કામ એઆઈ ના પણ કરી આપે.
પણ મોટાભાગનું તમારું નેવું ટકા કામ કરી આપશે. હવે અહીંયા આગળ મારે આની કી પણ જોઈએ છે. અહીં લખ્યું છે, શું હું હવે તમને આન્સર કી સાથે માર્કિંગ સ્કીમ પણ તૈયાર કરી આપું, જેથી ચકાસણીમાં સરળતા રહે? તો હું લખું છું હા, કરી આપો. હા, કરી આપો. ચલો, હવે આપણે સબમિટ કરીએ તો તમને અહીંયા આગળ જવાબો પણ મળી જશે. જુઓ, ખાલી જગ્યાના જવાબો, ખરા ખોટાના જવાબો, બહુવિકલ્પ પ્રશ્નોના જવાબો, આ જે મોટા પ્રશ્નો છે એના જે આન્સર કી આપણે કરીએ છીએ એના જવાબો અને માર્કિંગ સ્કીમ પંદર ગુણ કેવી રીતે પંદરમાંથી પંદર અથવા આપો. હવે એટલું જ નહીં, આ આન્સર કી એક પ્રિન્ટ કરવા માટે યોગ્ય પીડીએફ ફોર્મેટમાં બનાવી આપું, એટલે પેપર પણ તમે પીડીએફ ફોર્મેટમાં બનાવી શકો, વર્ડ ફોર્મેટમાં બનાવી શકો અને આન્સર કીને પણ પીડીએફ ફોર્મેટમાં પ્રિન્ટેબલ જે એની આઉટલાઇન હોય એ પણ તમને બનાવી આપશે. તો આ રીતે શિક્ષકોને આ એઆઈ ટૂલ જે છે જુદા જુદા એ તમને લેસન આપવા માટે અથવા તો લેસન પ્લાન કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે મિત્રો.